છેલ્લા 2 દિવસથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે નવસારી જિલ્લામાં મુશળધાર વરસાદે તારાજી સર્જી છે. ભારે વરસાદને પગલે અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીમાં આવેલા પૂરના પાણી બીલીમોરા શહેરમાં ઘૂસી ગયા છે. ધોબી તળાવ વિસ્તારમાં ઘરમાં પાણી ઘૂસતા સ્થાનિકો પરેશાન થયા. પાણી ભરાતા ઘરવખરી, ફર્નિચર સહિતની વસ્તુને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. જોકે તંત્ર દ્વારા રહેવાસીઓનું સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર કરાયું છે. મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા રસ્તો અવરજવર માટે બંધ કરાયો છે.
બીલીમોરા શહેરમાંથી પસાર થતી અંબિકા નદીની ભયજનક સપાટી 28 છે અને હાલ 30 ફૂટે વહી રહી છે, જેને લઈને બીલીમોરાના ધોબી તળાવ અને અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા છે. જળબંબાકારની સ્થિતિમાં મુકાઈ ગયું છે. આ ધોબી તળાવ વિસ્તાર છે. ધોબી તળાવ વિસ્તારનો તળાવ પણ ઓવરફ્લો થઈ ગયો છે, જેને કારણે આ તમામ રહીશોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ઘૂંટણસમા પાણી ઘૂસતાની સાથે જ તમામ લોકો વારંવાર પરેશાન થઈ રહ્યા છે, જેને કારણે આ વિસ્તાર જળબંબાકારની પરિસ્થિતિમાં મુકાઈ ગયો છે. આપણી સાથે જે કંઈક નગરસેવકો છે શહેરના, એ નગરસેવકો પણ આવી ગયા છે. નગરસેવકો પાસે જાણવાનો પ્રયાસ કરીશું કે આ જે તમામ વિસ્તાર છે, દર વર્ષે પાણી ભરાય છે, કોઈ વ્યવસ્થા કરી?
પરિસ્થિતિ એવી છે કે જે દર વખતે આ પાણીઓ આવી જ જાય છે અને ઘરો પણ નીચાણવાળા વિસ્તારોમાં હોય, તેમ છતાં પાણીને તમે જાણી શકો કે ક્યારે કઈ જગ્યા પર જવાનું છે ખબર નથી. પણ આ નગરપાલિકાએ પણ અગમચેતીના પગલા રૂપે તમામ ઘરોને માંથી બહાર કાઢવાની વ્યવસ્થાઓ કરી દીધી, બોટો એ કરી અને ફાયરના જવાનો 24 કલાકથી પોતાની ફરજો બજાવી રહ્યા છે. તેમજ વહીવટી તંત્ર પણ કામે લાગી ગયું છે. જે બહાર નીકળે છે એમને રહેવાની ખાવાની વ્યવસ્થા કરવામાં આવે છે.
પાણી ન ભરાય તે માટે શું વ્યવસ્થા?
ચોક્કસ અમે કહી શકીએ કે પાણી જે ન ભરાય એ તમે નહીં કહી શકીએ, કારણ કે નીચાણવાળા આમાં ઘરો જે બાંધ્યા છે એ નીચાણવાળા વિસ્તારોમાં બાંધ્યા છે અને તમે આ એરિયા પણ જોઈ શકો કે બાજુમાં તળાવ છે અને એ તળાવમાં પાણી ભરાવાથી એ થાય છે. પણ કુદરતી આફતોની હંભે અમે લાચાર છીએ, છતાં અમે તકેદારી હવે એવી રાખશું કે ભાઈ બને એટલા ઘરોમાં કે પાણી ન ઘૂસે એ રીતનું આયોજન કરીશું.
ગઈકાલથી જ આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે અને લોકોને શિફ્ટિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ તમામ જે કંઈક લોકો છે એ લોકો કેવી રીતે હવે દિવસો કાઢશે, પણ કેવી રીતે શિફ્ટિંગ કરવામાં આવ્યા, પાલિકાએ શું મહેનત કરી હતી, આપણે ફાયર જવાન પાસે જાણીશું. આપણે કેવી રીતે
આપણે ઘણા બેસરા વિસ્તારમાંથી આપણે ઘણા લોકોને બોટ દ્વારા સ્થળાંતર કે બહાર કાઢીને સ્થળાંતર કરવામાં આવ્યા હતા. અહીંયાથી આપણે એ લોકોને સાવચેત વાડિયા સીપિયા લગાડી આપણે એ લોકોને પહેલેથી સાવચેત કરી ને એમને રેસ્ક્યુ કરીને બહાર લાવ્યા હતા અને સ્થળાંતર કર્યા છે.
કેટલી વાર આ પાણી આવ્યા?
આ મહિનામાં કદાચ 3 વાર જેટલું આ રેલનો બનાવ બન્યો છે, નાની મોટી.
3 વાર બનાવ્યો છે.
હા,
દર વર્ષે આ પરિસ્થિતિ છે?
હા, દર વર્ષે જ આ પરિસ્થિતિ થાય છે. એટલે નીચાણવાળો વિસ્તાર છે અને નદીના કાંઠો છે, એટલે થોડું પાણી આવવાનું સંભાવના રહે છે.
દર વર્ષે આ પરિસ્થિતિનો સામનો આ વિસ્તારના લોકો કરતા આવ્યા છે. વહીવટી તંત્રની મદદ બી મળી રહે છે, પાલિકા પણ દોડધામ કરતું હોય છે, પરંતુ છેવટે આ તમામ લોકો દર વર્ષે પાણીમાં દિવસો વિતાવી રહ્યા છે. Rakesh Solanki, VTV news, Navsari.